પછાડો.
આપણે ના વસાડાય એમથી.
હા જવાનું જવાનું
તમારા દબાવ ઉપર પડે.
જવાનું
ચલો ઉઠાવો.
આટલી તો ઘાલવી પડશે.
ગઈ ગઈ.
ચલો ઉઠાવો.
પણ દોરી કાલે જો.
જાય છે કે નહીં જતે હારી?
ગઈ ગઈ.
ગઈ ને તા તો આટલું બધું ઊંચું હતું.
ગાલો.
ગઈ ને
ઉઠો.
ઉઠાવો.
આ!
મારો ધક્કો. આપણે ના કહ્યું હવે.
સ્કીમ ફેંકવી પડે બરાબર.
રાજેશ આવ પેલું પેલું વરી લે ને તું.
છોકરાની
હવ. એ બે પા બે જણા ચાલીને
અહીંયા પોત બગડી જાય છે.
હે?
બગડી જાય છે.
કશું નહીં થાય તમે મારો ને
દબાવવાનું. કાપી નાખવાનું પછી ગ્રાઇન્ડિંગ મશીન મિલ દીધું કે માઇનર મારે જેટલું બેન્ડ થાય એટલું કાપી નાખવાનું.
હા આપણે
બીજું તો શું થશે?
ના ના કોઈ કોળી આવી જાય.
બે એક ફૂટ જતું બે એક ફૂટ જતું રહે તો સારું.
કઈથી
અરે વજન તો મેળવી ઉપર લાખ રૂપિયા દબાવ્યો હળ બે ત્રણ
ઓળી
લે
જણા.
શું
કોળી મોટી.
જાઓ
ઉભા કોળી લાવે ઉભા
ચાલો અહીં પાવ ટાંગડો અહીં પાડો બે જણા ઉપર બે જણા ઉપર હાલો.
હા. આ ભાઈનું વજન ઓછું પડે છે દબાવજો હો.
ચાલો હાલો. કોણ બહાર કોણ
પણ જાણવું પડે દોડું.
હા દોરાનો વાંધો નહીં ચાલો દવા
દોયડું કહી જવાનું હે કઈ હારી
એ તો વધુ નહીં દોડું બહાર જવાનું
દોડે બહાર
દબાવ લાગો ને તમે.
તને એમ પાછું ઉસારીને ઓમ નોખી ના દે.
ચાલો હા હવે જઈને બાવ
હા તો ગઈ લો.
દબાવ.
દબાવો.
ગઈ યાર.
ચલો ઉઠાવો.
અરે હજુ જતી
બસ
બસ દોયડું કાઢી લો.
રહી.
પેલી હો જશે હાલો.
દોડું કાઢો.
ઊભો રહો.
પેલી હો જશે.
જશે હાલ.
તે દોડ છોડો.
પેન પડાવ ગાળવી જ નહીં.
ના જાઉં પડી લેવા.
ના ના.
હે?
ઉપર દોડ છોડો. જતી
જેટલા લગી
પેન લઠ્ઠા લેવા નહીં.
રહેશે જતી રહેશે.
જાય એટલે લગી ગાલ દો.
હે?
જેટલી જાય તો જવા દઈએ.
જેટલા લગી જાય એટલે ગાલ દો એને. મારી કાઢી પછી.
પછી કાપી
હજી પાઇપ જશે.
હા હા કકડો રહેતો નહીં નહીં લે પાછો.
નાખશું હારા.
પાછી ના લે તો કકડો.
હા.
હાલો ની ને તો શું થશે?
કકડો ના લે.
પણ આ તો ચાલી પૂરતો ઘણું થઈ ગયું કશું ધરે ના જાય.
પણ આ એને ત્યાં જશે.
એવું?
પણ ઠાકોરજી
આ જતો રહે એટલે ખોટો.
એમ?
હે હું શું કહું છું?
ગણો તો હા.
આપણે પાઇપ ના ઘાલીએ અને પોચું માટું રેતાવાળો ભાગ કદાચ આમ ધહરાઈને આવે તો.
હા પાણી પાણી પાડી નહીં.
હા.
કાકા કાકા રાજેશ કાકા
ગાળે જાય તો મને વાંધો નહીં. જવાબ દો.
થોડી કાઢો દોયડો થોડી કાઢો. ભલે મહેનત થાય આપણે આવું
અને આ બોર સાફ થઈ ગયો છે જો ખુલ્લો.
રાજેશ કાકા દાદાને પૂછો છે કોડી લેવા જવાનું.
હે?
ના ના.
હોવ હોવ જા તું.
પાણી દેખાય કચરું રહ્યું નહીં
હા તે પેલો સાઈડનું
દાદા.
જો પાણી દેખાય હે.
મહા.
પેલું હાલ કચરું ભરાઈ ગયેલું લાગે.
એ તમારું છોડો.
ચાલો મારે બોલા મારે બોલા.
હેડ હેડ જ કે.
કચરું ભરાઈ ગયું.
કશું સોનો બેન્ડ વાયો બોર બેન્ડ વાયો શું ઓમ.
યા.
તમે આડી ચાલો.
ભલે પાણી ભરો લા પાણી પીવું છે.
છે ને બેન્ડ
વાંધો નહીં.
હોવે.
બેટા
હો ચાલો છે.
લા પછી પછી પીવાનું બોટલ ભરો.
જો જો ચાલો છે.
જરાક.
એ તો હા પોણો મારા હારા એટલો મિલે ને
તો ના જાય પડી નીચે.
હા એટલે જ ફસા કરી આ પાઇપ હા.
એ સાહેબ દવા થઈ છે ને ભાઈ.
હા એટલે જ પેલું પેલું આપણ કુહાવડા એટલે.
કુહાવડાની કઈ વાત? હવે ગાલ્યા વગર ઓછો જગ્યા છે.
ના લાવે લ્યા.
આવો ને આવો એ જરીક મદદ કરાવો યાર ઠાકોરને. પાઇપ જવાનું છે.
એટલે આવા એવું બટન દબાવતો થઈ જાય એટલે જીવ ભરે હવે.
નાચા ઊભા રહે. કેમ હપાડે?
લાઈટ લાઈટ જાય લાઈટ જાય એમ કહો મનમાં
બેટા ના લાવે.
કાલે બહાર કાલે છોડ દો એથી કઈ જવાય ને કાઢો ભાઈ.
હવે કાઢ હેડો.
ઠાકોર છોડ તમારું પેલું છોડો.
બે પાણી હે પીવાનું હવે. શું ઘેરા લેગા
આ ઉપર વાળું કાઢો ગમે એનું હોય. હવે પાણી પાઇપ જતી રહે જતી રહેશે પાઇપ.
વટ પાડી દીધો.
જે દાદી જતું ના આવે.
મારે સીધા પડેલા શું છે બા? કાંટા કાઢેલા?
આ તો હસતો.
ઓહો.
પેલું કાઢ લો.
મહા તો હેરાની કહેવાય.
તમારું કરો.
આ.